શ્રવણ વિદ્યાધામના ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો દીક્ષાંત સમારોહ. ભરૂચ શ્રવણ વિદ્યાધામના ધોરણ 10 અને 12 માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો પૂજ્ય સંતોની ઉપસ્થિતિમાં દીક્ષાંત સમારોહ યોજવામાં આવ્યો હતો. ભરૂચની લિંક રોડ પર આવેલ શ્રવણ વિદ્યાધામમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો દીક્ષાંત સમારોહ યોજાયો. લાંબા સમયના અભ્યાસ બાદ આજરોજ ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ જીવનની સફળતા માટે ટૂંક સમયમાં બોર્ડની પરીક્ષા આપવા જઈ રહ્યા છે, ત્યારે બોર્ડની પરીક્ષામાં ખૂબ જ સારી સફળતા મળે તેમજ જીવનમાં ઉચ્ચતમ શિખરો સર કરે તેવા આશય સાથે સ્વામિનારાયણના પૂજ્ય સંતોની ઉપસ્થિતિમાં દીક્ષાંત સમારોહ યોજવામાં આવ્યો, જેમાં ઉપસ્થિત સંતોએ વિદ્યાર્થીઓને આશીર્વાદ આપ્યા હતા. આજે વિદ્યાર્થીઓએ લાંબી શિક્ષણ યાત્રાનો મહત્વપૂર્ણ પડાવ પૂર્ણ કરી જીવનની સફળતાની કેડીને કંડારવા જ્યારે જઈ રહ્યા છે, ત્યારે વિદ્યાર્થીઓ પણ ભાવવિભોર બની ગયા. યોજાયેલ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને આગામી બોર્ડ પરીક્ષાની મહત્વપૂર્ણ સમજણ આપવામાં આવી. ત્યારબાદ વિદ્યાર્થીઓ દ્વારા પોતાના વિચારો રજૂ કરવામાં આવ્યા. વિદ્યાર્થીઓને મીઠું મોઢું કરી જીવનના નવા પથને આગળ વધારવાના શિક્ષકોએ પણ આશીર્વાદ આપ્યા. આ પ્રસંગે સ્વામિનારાયણના પૂજ્ય સંતો, શાળાના ટ્રસ્ટી વૈભવ બિનીવાલે સહિત શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રસિકભાઈ પરમારે કર્યું હતું.
તો આપણા જીવનમાં કોઈ પણ
ઊંડાઈ નીવડે અને એ માટે ચોક્કસપણે આપણે આ જે 10 દિવસ જે છે એ 10 દિવસનો સુયોગ્ય ઉપયોગ કરીશું, જેનાથી સફળતાને આપણે પામી શકીએ. કારણ કે જે વિદ્યાર્થીઓ 12મા ધોરણની અંદર છે, આવનારા સમયમાં કોલેજ તરફ પ્રસ્થાન કરવાના છે અને ત્યારે ત્યાં મુક્ત વાતાવરણ છે. આ સ્કૂલ, આ સ્કૂલના શિક્ષક, ત્યાં પ્રોફેસર હશે અને ત્યાં તમામ પ્રકારના નિર્ણયો આપણે આપણી જાતે કરવાના હશે, ત્યારે સ્કૂલ એ ઘણી બધી યાદ આવશે.